તો નલિયા સેક્સ કાંડનો રેલો છેક અમદાવાદ સુધી પહોંચ્યો છે. નલિયા સેક્સ કાંડના આરોપી અમદાવાદમાં પણ ભાજપના નેતાઓને રંગરંગલિયા મનાવવા મદદરૂપ થતા હતા. આ પ્રકરણમાં કચ્છના એક પૂર્વ ધારાસભ્યની સંડોવણી બહાર આવી હતી, પણ રાજકીય દબાણને પગલે આ સેક્સ કાંડમાંથી તેમને ઉગારી લેવાયા છે. પૂર્વ ધારાસભ્યએ અમદાવાદમાં 3 કરોડનો બંગલો તપાસ કરનારા એક ઉચ્ચ પોલીસ અધિકારીને ભેટ રૂપે આપી દીધી હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. આ ધારાસભ્યને રાજકીય દબાણ આધારે બચાવી લેવાયા છે. પરિણામે ભાજપના ધારાસભ્યએ ઇનામ રૂપે પોલીસ અધિકારીને અમદાવાદમાં નારણપુરામાં 3 કરોડનો એક બંગલો લખી આપ્યો છે. ઉલ્લેખનીય છે કે આ ધારાસભ્ય પણ કચ્છની વાટ છોડીને હાલ અમદાવાદમાં જ સ્થાયી થયા છે. તો નલિયા સેક્સ કાંડનો રેલો હવે છેક અમદાવાદ સુધી આવ્યો છે. સાથે જ જે 3 કરોડનો બંગલો છે તે પણ તેમણે, જેમનું નામ બહાર આવ્યું છે, તે ભાજપના મોટા માથાએ પોલીસને ભેટમાં આપી દીધું છે. તો નલિયા દુષ્કર્મ કાંડ મામલે આમ આદમી પાર્ટીના ધરણાને પગલે ગાંધીનગરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. સીએમ હાઉસ બહાર સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે, તેમજ સીએમ હાઉસ અને મંત્રીશ્રીઓના રહેણાંક વિસ્તાર તરફ જતા માર્ગો બ્લોક કરવામાં આવ્યા છે.